ભક્તિ, શક્તિ અને આરાધનાનું પર્વ એટલે નવરાત્રી. આજથી શારદીય નવરાત્રીનો આરંભ થતાં યાત્રાધામ ખેડબ્રહ્મામાં અંબિકા માતાજી સમક્ષ ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. આજથી નવલા નોરતાની શરૂઆત થતાં ખેલૈયાઓ ગરબે ઘૂમવાની તૈયારીઓ પણ કરી દીધી. આજથી આસો નવરાત્રીની શુભ શરૂઆત થતાં મંદિર ટ્રસ્ટના પ્રમુખ જયદીપસિંહ રાઠોડ તથા ટ્રસ્ટી પ્રવીણસિંહ સોલંકીના યજમાન પદે ષોડશોપચાર મંત્રોચ્ચાર થકી અંબાજી માતાજી સમક્ષ ઘટ સ્થાપન કરવામાં આવ્યું. સાથે જવારા વાવી નવ દિવસ માતાજીની આરાધના કરવામાં આવશે તેવું વિદ્વાન શાસ્ત્રી દશરથભાઈ પૂજારીએ જણાવ્યું છે. નવરાત્રીના પ્રથમ દિવસે માતાજીના દર્શન કરવા માટે surat, અંકલેશ્વર, વડોદરા અને અમદાવાદ તેમજ અન્ય સ્થળેથી ભક્તોજનો સવારથી જ ઘસારો રહ્યો છે. ખેલૈયાઓને ગરબે ઘૂમવા માટે માતાજી મંદિર પરિસરમાં તમામ સુવિધાઓ સાથે તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે.
આજે મા જગદંબાના ઉપાસનાના દિવસો એટલે કે શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો છે. આજે સવારે મા જગદંબાનું ષોડશોપચારથી રાજોપચાર પૂજન થયું, ત્યારબાદ આરતી થઈ અને એના પછી ઈડર સ્ટેટ મહારાજા સાહેબના પ્રતિનિધિ નિધિ અને ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ સાહેબશ્રીના હસ્તે જગદંબાના નિજ મંદિરે ઘટસ્થાપન થયું. આજથી માતાજીના ચાચર ચોકમાં ગરબા રમાશે. અષ્ટમીના દિવસે મા જગદંબાનો હવન થશે અને દશેરાના દિવસે મા જગદંબાના નવરાત્રિનું સમાપન થશે, ગરબા વળાવવામાં આવશે અને પૂનમના દિવસે મા જગદંબાના ભક્તો ખૂબ ખૂબ દર્શન કરવા આવે છે. અહીંયા સવામણ દૂધનો અભિષેક થયો અને મા જગદંબાનું ઘટસ્થાપન, પૂજન, અર્ચન વગેરે થયું.
Bureau report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.